સિહોર શ્રેય હોસ્પિટલ ખાતે ચામડીના રોગોનો નિદાન કેમ્પ યોજાઈ ગયો.
આ લઈ લેવાનું. આ છે ને અહીંયા આપણે છે ને હાથ થઈ જાય તો ભલે થઈ જાય. કેટલો લ્યો અંદરનો ગાળો? આવડું આ પાટલું કેટલું લ્યો? 5 ઇંચ લાગે. અહીંયા દાદા છે ને.
3.5. પાસ કરેલું ને વચમાં એમ.
છે ને કાકા, રોજ રાત્રે આ ક્રીમ લગાડવાની, ઠીક છે?
હા, આ આવડે આ નથી લગાડવાની, આ એક જ.
લો, એ બધી નથી લગાડવાની. હા, એ એક જ લગાડવાની છે. થઈ છે ને એટલે તમારે એકદમ ખુલ્લા કપડાં પહેરવાના, ઠીક છે?
ખુલ્લા જ પહેરું છું.
હા, પરસેવો થાય ને એમ દાદર વધે.
ખાધું હા, એટલે હું ઘરે ગાંધી પંદર એટલે એક જ પહેરું છું, એટલે ખાધી નહીં થોડી ચડ્ડી પહેરું છું.
ઠીક. હા હા, ચાલે. હા હા, બસ. અને કપડાં છે ને તડકામાં સૂકવી દેવાના, બરોબર છે?
હા હા
તડકામાં સૂકવો ને એટલે શું થાય કે એની અંદર જે બધી ફૂગ ચોંટી ગઈ હોય ને કપડાની અંદર, એ બધી મરી જાય, એટલે ફરી ફરી તમને વારે વારે થાય નહીં, બરોબર?
હા હા જી હા.
અને એક બાજુ ખંજવાળીને બીજી.
નથી
કેટલા ટાઈમથી જાય છે?
કે દુના જઈશ.
કેદુના જાય છે ને?
હા, થાય છે ને બધું ખ્યાલ પડી ગયો.
ખોડો થાય છે?
ના ના, ખોડો નથી થતો.
બરોબર. કેટલા દિવસના કેટલા વાળ ઉતરે?
મોટા ઘૂસા ને ઘૂસડા થાય વાળ.
ગૂંચળાના ગૂંચળા ઉતરે, બરોબર ને? થોડો ખોડો છે, ખોડાની દવા કરવી પડશે તમારે, બરોબર ને?
બોલો, શું તકલીફ થાય છે?
हमको है ना कमर में बहुत तकलीफ हो रही है, घुटने में तो है ही, कमर में बहुत तकलीफ हो रही है बीच के।
सिर्फ कमर में दर्द होता है या पाँव में नीचे दर्द उतरता है?
नहीं, पाँव में तो है पर ये घुटने का है पाँव में, पर ये कमर में ये बीच के ये जो होते हैं ना, ये दुख रहा है। बहुत करते हैं।
एक एक्सरे लिख के देता हूँ, એક પહેલા ઓલી એક્સરે ની લઈ લો.
હા હા, લઈ લો, લઈ લો.
अगली बार एक्सरे करवा के आना। अभी दवाई लिख के देता हूँ, उससे फायदा होगा।
नहीं, पर अभी ये राधेश्याम ये हमने कल ही करवाया।
इनके लिए बोल रहा हूँ।
नहीं, इनके लिए, इन्हीं के।
नहीं, कोई ज्यादा नुकसान ही नहीं है।
नहीं, पर ये बहुत पुराना है, कब का है?
अभी अपन कराते ना राधेश्याम के पास।
6 साल पुराना है। मैं एक्सरे लिख के देता हूँ, वो आप करवा लीजिएगा।
आप लिख दो।
6 साल।
अब।
આજરોજ તારીખ 7 તારીખને રવિવારના રોજ સિહોર મુકામે ક્રિકેટ છાપરીની બાજુમાં શ્રેય હોસ્પિટલ અને આઈસીયુમાં સ્કિન માટે એક ખાસ નિદાન કેમ્પ રાખવામાં આવેલ હતો, જેમાં સ્કિનના દરેક દર્દી માટે ફ્રીમાં નિદાન કરી અને સારવાર ચાલુ કરવામાં આવેલ છે. તેમજ સિહોર ખાતે શ્રેય હોસ્પિટલની અંદર ઓર્થોપેડિક સર્જન તેમજ બીજા નિષ્ણાંત તબીબોની ટીમ સાથે સિહોરમાં વિઝિટિંગ ડૉક્ટરની વ્યવસ્થા કરવામાં આવેલ છે. સિહોર ખાતે સર્વપ્રથમ 25 બેડની હોસ્પિટલ તેમજ 5 બેડના અદ્યતન આઈસીયુ તેમજ અદ્યતન સુવિધા સાથે સિહોર ખાતે ડિસેમ્બર મહિનામાં ચાલુ કરવામાં આવેલ શ્રેય હોસ્પિટલનો પબ્લિકનો ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તેમજ ગંભીર રોગોની સારવાર માટે હવે ભાવનગર જવા માટેની જરૂરિયાત નથી અને આ એક મહિનાની અંદર ખૂબ જ સારા એવા અને ગંભીર દર્દીઓની સારવાર કરી અને ઘરે ડિસ્ચાર્જ કરવામાં આવેલ છે.
અચ્છા.
સિહોર ખાતે શ્રેય હોસ્પિટલમાં એમડી ફિઝિશિયન એટલે કે હું doctor Jaldipsinh Nirmalsinh Gohil, MD medicine અને ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ, સિહોરમાં 5 બેડના આઈસીયુ સાથે દરેક બેડ ઉપર સેન્ટ્રલ ઓક્સિજન લાઇન તેમજ અદ્યતન વેન્ટિલેટર મશીન અને મલ્ટીપેરા મોનિટર સાથે સિહોરમાં દરેક ગંભીર બીમારી જેવી કે હૃદયરોગ, પોઈઝન, પેરાલાઇસિસ, સ્નેક બાઇટ તેમજ મેડિસિનને લગતા ક્રિટિકલ કેસોની તેમજ સેપ્સિસના કેસોની સારવાર કરવામાં આવેલ છે. તેમજ સિહોર ખાતે ઓર્થોપેડિક વિભાગમાં ડૉક્ટર નિસર્ગભાઈ શાહ, જેઓ ભાવનગર બજરંગદાસમાં ફૂલ ટાઈમ ઓર્થોપેડિક સર્જન તરીકે કામ કરી રહ્યા છે, તેમજ સિહોરમાં શ્રેય હોસ્પિટલમાં વિઝિટિંગ ઓર્થોપેડિક સર્જન તરીકે સેવા આપી રહ્યા છે. તેમના દ્વારા રવિવારે સેવા આપવામાં આવી રહી છે. તેમજ શ્રેય હોસ્પિટલમાં ડૉક્ટર કાનન મેડમ વડોદરિયા, જે એમડી સ્કિન સ્પેશિયાલિસ્ટ છે, તેમના દ્વારા સિહોર ખાતે આજરોજ કેમ્પ રાખવામાં આવેલ છે. બાદમાં દર શુક્રવારે સ્કિન માટેની નિદાન તેમજ સારવાર કરવામાં આવશે. તેમજ અમે ભવિષ્યમાં શ્રેય હોસ્પિટલ ખાતે જનરલ સર્જન તેમજ બાળકોના રોગોના નિષ્ણાત તેમજ આગળની સોનોગ્રાફી તેમજ એક્સરેની સુવિધા ઉપલબ્ધ થાય તેવું ટૂંક જ સમયમાં અમે આગળ કાર્યવાહી કરી રહ્યા છીએ અને સિહોરની જનતાને આરોગ્ય ક્ષેત્રે મહત્તમ લાભ થાય તેવી અમારી ગણતરી અને આશા સાથે દર્દી દેવો ભવની ભાવના સાથે સિહોરમાં સેવા કરવા માટે તત્પર છીએ.
વાહ.